હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC યુટ્યુબ ચેનલમાં. હું Harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે બંધારણની સિરીઝ જોઈ રહ્યા છે અને એમાં આપણે બંધારણ સભાની જે રચના છે અને એનું કાર્ય એ ટોપિકની અંદર ચર્ચા કરી રહ્યા છે અને આપણે એમાં બીજો પાર્ટ છે. ઓકે, જય નકડા પ્રશ્ન, જય નકડા, જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જય. ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપણને આપે, આપણે એવી શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ. બહુ જબરદસ્ત છે તે આપણે આ સિરીઝ ચલાવી રહ્યા છે. P S I constable, S T I, G P S C class one, two, super class three, class three, કોઈ પણ પરીક્ષા માટે આપણે આ સિરીઝ કામ લાગશે. મારું નામ Harshal Jain અને સાત વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ મને આ રિસ્પેક્ટિવ સબ્જેક્ટ્સની અંદર છે. સાડા છ વર્ષનો આટલા સબ્જેક્ટની અંદર, સાત વર્ષનો આટલા સબ્જેક્ટની અંદર. નીચેની એક્ઝામિનેશન્સ મેં ક્લિયર કરી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. સરળ પાઠશાલા એપ્લિકેશન આપ લોકોની માટે ઓલવેઝ હેલ્પફુલ થશે અને ઓલવેઝ હેલ્પફુલ રહેશે. આપ લોકોને paid course, free course, free test, paid test, free P D F books બધું તમને મળી રહેશે અહીંયા. યુનિવર્સિટી ગ્રંથ મેન્યુઅલ, બોર્ડની ચોપડી, એનસીઈઆરટી, જીસીઈઆરટી વગેરે ચોપડીઓ બધીની નિચોડ જે તમને મળી રહે છે, તમે લાભ લઈ શકો છો. ફેનકોલ એપ્લિકેશનમાં તમને ભાઈ લાઈવ ડાઉટ સોલ્વ અમે કરાવડાવીએ છીએ. ડેફિનેટલી તમે અમારી સાથે અહીંયા ભાગ લઈ શકો છો. ડેફિનેટલી આપ લોકો અહીંયા છે તે મારી સાથે કનેક્ટ પણ થઈ શકો છો. ભાગ લો, ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક, ફેનકોલ એપ્લિકેશનની લિંક, સરળ પાઠશાલા એપ્લિકેશન લિંક કોમેન્ટ બોક્સમાં પિન કરી છે, તમે ત્યાંથી મારી સાથે કનેક્ટ થઈ શકો છો. ભાઈ ડેલી યુટ્યુબ ઉપર સાંજે સાડા છ વાગે મોક ટેસ્ટ કે થિયરી આવશે. તમારે રોજ સાડા છ વાગે સાંજે આ એપ્લિકેશન, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને બેલ આઇકન દબાઈ દેવાનું છે, એટલે અડધો કલાક પહેલા તમને નોટિફિકેશન આવી જાય. ઓકે, ચલો ટોપિકની અંદર જઈ રહ્યા છે આપણે. લાસ્ટમાં જ્યાંથી છોડ્યું ત્યાંથી આપણે ફરીથી પકડીશું. વિભાજન પછીની જે સ્થિતિ હતી એને જોવાની હતી આપણે. વિભાજન પહેલા શું હતું, કોને કેટલા મત મળ્યા, તે બધી આપણે વાતો કરી ગયા. વિભાજન પછીની શું વાત છે એની વાત કરીએ તો વિભાજન પછી માઉન્ટબેટન યોજના અનુસાર બંધારણ સભાના સભ્યો બ્રિટિશ પ્રાંતના બસો ઓગણત્રીસ અને દેશી રજવાડાના સિત્તેર, ટોટલ બસો ને નવ્વાણું સભ્યો થયા. ઓકે, વાત કંઈક આગળ કરીએ આપણે તો સૌથી વધુ સભ્યો ધરાવતું દેશી રજવાડું, આ પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકે આપણને ડેફિનેટલી. તો મૈસૂર સાત સભ્યો, સેકન્ડમાં આવે છે ત્રાવણકોર છ સભ્યો, બરાબર. તો સૌથી વધુ સભ્યો ધરાવતું દેશી રજવાડું આવડી ગયું આપણને. બધા સૌથી વધુ સભ્ય તરફથી બ્રિટિશ પ્રાંત હોય તો એ છે સંયુક્ત પ્રાંત, જે હાલનું ઉત્તર પ્રદેશ, પંચાવન સભ્ય. આજે પણ ઉત્તર પ્રદેશ છે વિધાનસભા અને લોકસભાની અંદર હાઈએસ્ટ સીટો ધરાવે છે. ભાઈ એવું કોઈ રજવાડું હતું જેણે કોઈ પણ પ્રતિનિધિ બંધારણ સભા મોકલી નથી? તો એવું હતું હૈદરાબાદ.
હૈદરાબાદ છે તેણે એક પણ પ્રતિનિધિ બંધારણ સભાની અંદર મોકલ્યો નહીં, જોતો જ નથી, ના પાડી દીધી, ભાઈ નથી જોતું મારે હૈદરાબાદ છે એટલે, રાઈટ? ઓકે, ગ્રેટ, ખૂબ સરસ. મોહમ્મદ અલી ઝિન્ના અને મહાત્મા ગાંધી બંધારણ સભાના સભ્યો નહોતા. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. ઘણી વખત આપણે બધું જાણતા હોય પણ આ વસ્તુ ના જાણે, આ જ પ્રશ્ન આપણને પૂછાય ત્યારે જઈને આપણે આની અંદર આન્સર નહીં આપી શકતા પરીક્ષાની અંદર, તો એ વખતે આપણને બહુ દુઃખ થાય કે યાર આ પ્રશ્નનો જવાબ મને કેમ ના આવ્યો. એસસી ના સભ્યો ત્રીસ, બરાબર, મુસ્લિમ છે એકત્રીસ, શીખ પાંચ, ઈસાઈ સાત, પારસી ત્રણ, ઇન્ડિયન ત્રણ, નેપાળી એક, એંગ્લો ઇન્ડિયન ત્રણ, નેપાળી એક, અનુસૂચિત જાતિ જનજાતિ એસટી પાંચ અને મહિલા સભ્ય પંદર. આ રીતે બંધારણ સભાની અંદર જે સંખ્યા હતી. બંધારણ સભાની સભ્યતા અસ્વીકાર કરવા વાળી વ્યક્તિઓમાં નામ આવશે તેજ બહાદુર સપ્રુજીન, જેપી નારાયણજીનું નામ આવું, બરાબર? તો યાદ રાખીશું આપણે પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ. ઓકે, યસ, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ વાળો પ્રશ્ન ધ્યાનમાં રાખીશું આપણે. ઠીક છે સાહેબ, આગળ વધીએ. બંધારણ સભાના જાણીતા નેતાઓ તેમના સંબંધિત પક્ષ કયા છે? તો ભાઈ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી ચૂંટાયેલ સભ્યો છે જવાહરલાલ નહેરુજી, રાજેન્દ્ર પ્રસાદજી, વલ્લભભાઈ પટેલજી, મૌલાના અબુલ કલામ આઝાદ, આચાર્ય કૃપલાણીજી, કનૈયાલાલ મુનશીજી, ગોવિંદ વલ્લભ પંતજી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા નિમાયેલ સભ્યો, જો ચૂંટાયેલ સભ્યો ઉપર છે ભાઈ, નિમાયેલમાં શ્યામાપ્રસાદ મુખર્જી, હંસાબેન મહેતા, જગજીવન રામ, ફ્રેન્કરી એન્ટોની, બરાબર, આ સભ્યો હતા. પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, All India Schedule Caste Federation હતી, કામેશ્વર સિંહ અધ્યક્ષ હતા અખિલ ભારતીય જમીનદાર સંઘ, શ્યામાપ્રસાદ મુખર્જી અધ્યક્ષ હતા અખિલ ભારતીય હિન્દુ સભા, ફ્રેન્ક રેજિનાલ્ડ હતા અધ્યક્ષ અખિલ ભારતીય સંઘ, જગજીવન રામજી હતા અધ્યક્ષ અખિલ ભારતીય દલિત વર્ગ સંઘ, ડોક્ટર રાધાકૃષ્ણનજી હતા અધ્યક્ષ અખિલ ભારતીય અનુસૂચિત જાતિ સંઘ. બંધારણ સભામાં એંગ્લો ઇન્ડિયનના પ્રતિનિધિ છે ભાઈ ફ્રેન્ક એન્થની, ફ્રેન્ક એન્થની પારસીના પ્રતિનિધિ હતા એચપી મોદી. બંધારણ સભાના સભ્ય પદ સ્વેચ્છાએ છોડનાર તેજ બહાદુર સપ્રુ, જેપી નારાયણજી. બંધારણ સભામાં કનૈયાલાલ મુનશી, સરદાર વલ્લભભાઈ પટેલ, હંસાબેન મહેતા જેવા ગુજરાતી સભ્યો હતા. ગુજરાતીનો ઓલવેઝ દબદબો હતો, બરાબર, દરેક જગ્યાએ ગુજરાતીનો દબદબો ફૂલ છે, પહેલા પણ હતો, આજે પણ છે, હંમેશા રહેવાનો જ છે, બરાબર. હા, ગુજરાતીનો દબદબો રહેશે, પણ આપણે બધા ભારતીય છે એ ભાવનાને ક્યારે નહીં ભૂલીએ. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, આપણે કોઈ પણ ભાષા બોલતા હોય, કોઈ પણ સ્ટેટમાં રહેતા હોય, પણ આપણે બધા છીએ માત્ર ને માત્ર ભારતીય. We all are Indians. આ વસ્તુનું તમારે હંમેશા ધ્યાનમાં રાખવાનું. આપણે ભારતીય નાગરિક છે, આપણી પાસે બીજા કોઈ બધા સ્ટેટમાં ક્યાંય નાગરિકતા નથી. આપણે એક જ દેશ છે, એક દેશની એક જ નાગરિકતા હોય, બરાબર. એટલે આપણે બધા એક સમાન છે, ભલે ભાષા અલગ હોય, આપણા બોલીચાલી અલગ હોય, પણ આપણે બધા ભારતીય છે, એ ધ્યાનમાં રાખજો. ઓકે સાહેબ, ઠીક છે.
બંધારણ સભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૂંટણી અનુસૂચિત જાતિના ફેડરેશન સભ્ય તરીકે બંગાળમાંથી થઈ હતી, પરંતુ બંગાળના વિભાજન બાદ સદસ્યતા સમાપ્ત થઈ ગઈ સાહેબ, તો તેઓ ફરીથી કોંગ્રેસ તરફથી બોમ્બે પ્રાંતમાંથી ચૂંટાઈ આવ્યા. કોઈ વાંધો નહીં. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે બોમ્બે પ્રાંતના મુખ્યમંત્રી બીજી ખેરને પત્ર લખ્યો હતો. કોના માટે ભાઈ? બાબા સાહેબ આંબેડકર માટે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે બોમ્બે પ્રાંતના મુખ્યમંત્રી બીજી ખેર છે એમણે પત્ર લખ્યો હતો. ઓકે સાહેબ, ઠીક છે. મહિલા સભ્યો જે પંદર હતા એમનું નામ જોઈ લો, એમાંથી કેટલાક નામ છે. હંસાબેન મહેતા અધ્યક્ષ હતા, અમુ સ્વામીનાથન, દક્ષાયણી વેલાયુધન, પછી ગંગાબેન દેશમુખ, માલતી ચૌધરી, સુચેતા કૃપલાની, વિજયલક્ષ્મી પંડિત, પૂર્ણિમાબેન બેનર્જી, કમલાબેન ચૌધરી, રાજકુમારી અમૃત કૌર, સરોજિની નાયડુ, લીલાબેન રાય, એની મેસ્કરીન, બેગમ ઇજાઝ રસૂલ એકમાત્ર મુસ્લિમ છે અને રેણુકા રાય. રાઈટ, ગુજરાતી સભ્યો છે એમાં તમારી તેમાં હંસાબેન મહેતા છે. રાઈટ, હા. બંધારણ સભાની કાર્યવાહી છે એની સ્ટાર્ટ કરીએ આપણે તો નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભાની પહેલી બેઠક દિલ્હીમાં વર્તમાન સંસદ ભવન ખાતે કરવામાં આવી. આ બેઠકમાં મુસ્લિમ લીગે ખતરનાક વિરોધ કર્યો. ત્રણસો નેવ્યાસી સભ્યોમાંથી માત્ર બસો નવ્વાણું બેઠકમાં ભાગ લીધો. બંધારણ સભાની પહેલી બેઠકમાં ઉંમરમાં વરિષ્ઠ હોવાથી ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હાને બે દિવસ માટે કાર્યકારી અધ્યક્ષ રાખવામાં આવ્યા. નવ ડિસેમ્બરથી નવ ને દસ ડિસેમ્બર છે, બે દિવસ રાખવામાં આવ્યા સચ્ચિદાનંદ સિન્હાજીને વરિષ્ઠતાના આધાર ઉપર નિમાયેલા અધ્યક્ષ હતા. બટ અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના દિવસે બંધારણ સભા દ્વારા પોતાના કાયમી અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજીને ચૂંટવામાં આવ્યા. બંધારણ સભાના અધ્યક્ષ છે તે ભાઈ હરેન્દ્ર કુમાર મુખર્જી એટલે એચસી મુખર્જીને રાખવામાં આવ્યા. બંધારણીય સલાહકાર તરીકે ભાઈ બી નરસિંહ રાવ, બી એન રાવની નિમણૂક થઈ, બેનેગલ નરસિંહ રાવ. તેર ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ ભાઈ જવાહરલાલ નહેરુ દ્વારા ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ આ ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર કરવામાં આવ્યો, જે ભાઈ આગળ જતા બંધારણનું આમુખ બન્યું. એટલે ભાઈ જે બંધારણનો ઉદ્દેશ પ્રસ્તાવ છે ને એ આગળ જતા ભાઈ શું બને છે? આમુખ બને છે. બંધારણની બ્લુપ્રિન્ટ કઈ? ઉદ્દેશ પ્રસ્તાવ નહીં, નહેરુ રિપોર્ટ, મોતીલાલ નહેરુજી વાળો. પણ સાહેબ આમુખ કયું? ઉદ્દેશ પ્રસ્તાવ જવાહરલાલ નહેરુજી જે લઈને આવ્યા તે, બરાબર. તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ, નોટ સુડતાલીસ. અહીંયા ઈયરમાં મિસ્ટેક થઈ છે, કોઈ વાંધો નહીં, આપણે સુધારી દઈએ. ઓકે, તો આ બધી વસ્તુ ધ્યાનમાં રાખજો. આમાંથી બધા જ પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે. જે પ્રસ્તાવ જે છે, પ્રસ્તાવ એ બી એન રાવ દ્વારા તૈયાર કરવામાં, તેનું ધ્યાનમાં રાખજો. અહીંયા નથી લખેલું, કદાચ રહી ગયું છે. તો જે આ ઉદ્દેશ પ્રસ્તાવ છે એનો ડ્રાફ્ટ જે માળખું બનાવ્યું એ ડ્રાફ્ટ છે તે બી એન રાવ દ્વારા બનાવવામાં આવ્યું છે, તમે ધ્યાનમાં રાખજો આ વસ્તુને. ઠીક છે સાહેબ, ઓકે, વાંધો નહીં.
ડન. તો ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ડોક્ટર ભીમરાવ આંબેડકરની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી અને આવી સમિતિની બંધારણની તમામ સમિતિમાં મહત્વની હતી, કારણ કે બંધારણનું પ્રારૂપ તૈયાર કરવાનું હતું. બંધારણની પ્રારૂપ સમિતિ મુસદ્દો ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં બંધારણ સભા આગળ રજૂ કરવામાં આવ્યો અને બંધારણ સભાના બંધારણના પ્રશ્નો પર વિચાર કરવા પંદર નવેમ્બર ઓગણીસો અડતાલીસ થી સત્તર ઓગસ્ટ ઓગણીસો ઓગણપચાસ સુધી બંધારણ સભાની અનેક બેઠકો મળી. ટોટલ બસો છાસઠ દિવસો સુધી બેઠકો મળી છે. બરાબર. આપણે અહીંથી નેક્સ્ટ ક્લાસમાં ચર્ચા કરીશું, પ્રારૂપ સમિતિ વિશેની વાત કરીશું. I hope તમને બધાને આટલું ટોપિક ક્લિયર થતું હશે. દસ દસ મિનિટની જે કેપ્સ્યુલ છે ખરેખર તમને બહુ કામ લાગશે, તમારો સમય ઓછો જશે, વધુ શીખવા મળશે. તો ખાસ જોતા રહેજો, આપણી આ સિરીઝને ચૂકશો નહીં, કારણ કે ચૂક્યા તો ગયા. બરાબર, ચૂક્યા તો ગયા, ઘણું સારું એવું તમે ચૂકી જશો. હું નથી કહેતો કે તમને નહીં આવડે એક્ઝામમાં, પણ સારું એવું તમે કોન્ટેન્ટ ચૂકી જશો. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. બન્યા રહો અમારી સાથે, સબસ્ક્રાઇબ કરો, ચેનલ ઉપર જોડાઈ જાઓ, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
Thank you for watching this video. Subscribe, share, and like.